હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં દશો તો બધાને જય માતાજી, જય સાહુનમાં. તો આજ તો છે ને આપણે પાછા સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ. આજ તો તળાજા જવાનું છે. તળાજા એમ જવાનું છે કે તે દિવસે કબાટ જોવા ગયા હતા, કંઈ મજા ન આવી, તો આજ તો છે ને તળાજા જવાનું છે. તો પહેલાં તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો પાછા જરૂરથી. તો તળાજા આજ કબાટ જોવા જવાનું છે. આજ તો ગમે એમ થાય ને આજ તો નક્કી કરીને આવવાનું જ છે, કેમ કે 5 તારીખે પાછા ભાઈના લગ્ન છે ને મારા નણંદ છે એના દેરના લગ્ન છે, એટલે મામેરું ભરવું પડે. તો આપણે મામેરા માટે સ્પેશિયલ કબાટ લેવા જવાનું છે. કબાટનો મેળ આવશે તો કબાટ લેવું, નકર પછી ફ્રીજ લેવાનું છે આપણે. કા વિક્રમ? બેમાંથી એક ગમે એક મેળ આવે એ લઈ લઈશું તો આપણે કા.
રામ રામ ને સીતારામ બધાને. તો આપણે તો હવે નીકળવાનું છે. ભૂમિબેને ક્યાં થઈ ગયા છે?
હા, તો આજ તો ગમે એ વસ્તુ નક્કી કરીને જ આવવાનું છે. ત્યાં સુધી આજ તો આવવાનું નથી, ભલે આખા તળાજામાં ફરવું જ પડે, ફેરા કરવું. તો જો આપણે ભૂમિબેન પણ તૈયાર થઈ ગયા છે. ભૂમિબેન, આપણે શું લેવા જવાનું છે?
કબાટ.
કબાટ કોની માટે?
આપણી હાટું.
આપણી હાટું નહીં, ફઈ હાટું.
તો ફઈ હાટું.
ક્યાં ફઈ?
રેખા ફઈ હાટું.
રેખા ફઈ હાટું લેવા જવાનું છે કબાટ. હા, તો પછી મામેરિયા બનીને જવું પડશે ને આપણે. 4 તારીખે મામેરિયા બનીને જઈશું ને આજ તો ગમે એમ થાય ને, પણ આજ તો અમારે કબાટ લઈને આવવાનું જ છે. તો હાલો હવે આપણે તૈયાર થઈ ગયા છે, ધીમે ધીમે નીકળીએ છીએ. તો વિક્રમ, પૈસા પૈસા લઈ લ્યો.
પૈસા થોડા લેવાનું હોય, પૈસા ગીજામાં જ હોય.
ગીજામાં છે?
તો પૈસા ક્યાં તાણ છે?
કઈ વાંધો નહીં હો. હા, ને આજ જો નક્કી કરીને જ આવવાનું છે, બરોબર? જો કબાટનો મેળ ન આવે તો પછી ફરી જ લેવાનું છે. ગમે બેમાંથી એક લેવાનું છે.
કરવાનું છે એ ખબર છે.
હા, ગમે કા કબાટ લેવાનો છે ને કા ફરીજ લેવાનો છે. તો બેનું માટે મામેરા આપણે લેવા માટે નીકળી ગયા છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. નીકળી ગયા છે કબાટ લેવા માટે. તો કબાટ જોઈએ અંદર જઈને. હાલો.
પરંદી પરંદી.
ચાલુ છે. લગ્નની જેને કોઈને ખરીદી કરવી હોય તે આ ગોપનાથ રસ્તે વહી આવો. ખોડિયાર શોરૂમ છે કબાટનો. તો તમને અહીંયા દરેક પ્રકારના કબાટ લેવા હોય તો જોવા મળી રહેશે. તો જો આ છે આખો શોરૂમ. બે બાજુ જોતા જજો, બે બાજુ કેમેરા કરતા જજો. અલગ અલગ ડિઝાઇનના બધા મળી રહેશે. ઊભા કબાટ છે, આડા કબાટ છે, પણ બધા એટલે બધા તમને જે ગમે તે આમાં તમે પસંદ કરી શકો, લઈ શકો છો.
લગ્નની ખરીદી કરવી હોય તો અહીંયા આવો ભાઈ, કે આમ શોરૂમ છે મસ્ત. જો આ તે આડો કબાટ પણ આમ ઊભી સાઈડ અને હાવ આડા જેવો હોય તો અહીંયા છે. જોઈએ. ને આપણે તો નણંદબા માટે કબાટ સ્પેશિયલ તૈયાર કરી લીધો છે. તો જો આ કબાટ લીધો છે રેખાબેન માટે મામેરામાં. તો કેવો છે કેવો ની કોમેન્ટ કરીને કહેજો કે જો આ કબાટ અમે પસંદ કર્યો છે બે માણે. અને ભૂમિબેન ને ઈ છતાં આપણે પૂછી લઈ. ભૂમિબેન, આ તમારા ભાઈ માટે કબાટ કેવો લાગ્યો છે તમને? મસ્ત લાગ્યો છે ને? જો ભૂમિને તે બહુ જ ગમ્યો છે. તો જો આમાં રાધા કૃષ્ણનો પણ ફોટો છે સરસ મજાનો, અને માતા લક્ષ્મીનો, હનુમાન દાદાનો છે. અને આ કયા દેવ છે એ તો મને નથી ખબર હો, તમે કોમેન્ટ કરીને કહેજો. તો જો અહીંયા અમને તો બહુ જ મજા આવી છે, કેમ કે ખરીદી કરવાની. તો તમે બધા પણ જલ્દી જલ્દી આવો ને લગ્નની ખરીદી કરવા માટે કબાટના ઓર્ડર દઈ જાઓ અહીંયા. તો ગોપનાથ વાળા રસ્તે ખોડિયાર શોરૂમ. તો જો ખોલીને તમને બધાને બતાવી દઉં છું. જુઓ, અને હાવ હાવ એટલે હાવ સસ્તા અને સોંઘા. જો આ છે ખાના અને આ મોટું ખાનું છે. અને હવે આપણે આ સાઈડનું તેજુરી વાળું ખાનું જોઈએ તો ભૂમિબેન થોડાક સાઈડમાં થાય ને તો પછી જોવાની મજા આવે. ભૂમિબેન કહો ને.
આઠ લીલી બેન.
આ ખાનું અને આ ખાનું જુઓ, તો તેજુરી વાળું ખાનું અહીંયા છે. અને આમાં પણ જગ્યા આમ ઘણી છે હો અંદર. હલાવો તો અંદર બતાવું. તો આ તેજુરીનો ભાગ છે. ભૂમિબેન ભાગો જોવા દ્યો. જો કેટલા ખાના આવે છે મોટા મોટા. તો આમાં છે ને કેટલી વસ્તુ હામી જાય. તો અમને તો આ કબાટ બહુ ગમ્યો છે. તમારે બધાને જલ્દી લેવો હોય તો ઓર્ડર કરજો અને પોગી જાજો જલ્દી જલ્દી લગ્નની ખરીદી કરવા. કા વિક્રમ? તો વિક્રમે એને બેન માટે કબાટનો ઓર્ડર આપી દીધો છે અને બાનું પણ દઈ દીધું છે કા. તો હવે 4 તારીખે ભરવા આવવાનો છે ને, તો હવે હા કબાટનું બાનું દઈને હવે તો અમે નીકળી જાય છીએ, કેમ કે હજી તો આપણે કપડાની ને એવી ખરીદી કરવાની છે, ભાવનગર જવાનું છે હજી કા.
ચાર તારીખે ભાવનગર જવાનું છે. હમ.
તો વિક્રમે બિલ મને પકડાઈ દીધું છે. અટાણે તો ખાલી બાનું જ દેતા જાય છે અને નાખી દઉં હવે ઠેલામાં.
અને તો હવે ભૂમિબેન ભાગશું ને, ભૂમિબેન તો જો એની માટે નાની અમથી એક ઓલી એ લઈ લીધી છે હો, ખુરશી લઈ લીધી છે હો ભૂમિબેને, નાની ખુરશી. પણ છે કે મેં એમ કીધું કે તાર ફઈ માટે કબાટ લેવા આવી તે દી ખુરશી લેવાની છે અટાણે, કેમ કે હજી મારે ભાવનગર જવાનું છે તો વાર લાગશે, તો પછી બધું હારવાર ક્યાં ફેરવવું એમ, તો કાંઈ નથી લીધી ખુરશી, અટાણે મેકતા જાય એમને બધું લઈને. હવે તો નીકળી છે, મંદિરે માતાજીને મળી રહેશે હો. તો કેમ છે શોરૂમ પાછા કોમેન્ટ કરીને કહેજો અને જરૂર ને જરૂર તમે બધા આ શોરૂમમાં લેવા માટે પધારજો. તો કબાટ ને એવું બધું બાનું આપીને પછી આપણે ગયા હતા કપડાવાળાની દુકાને, ત્યાં તો કાંઈ આપણે બ્લોગ ચાલુ નહોતો કર્યો, કેમ કે પછી મેં કીધું કાંઈ નથી ચાલુ કરો, હમતા માણસો હતા પછી કાંઈ ચાલુ ન કર્યો. તો જો કપડાની ખરીદી પણ કરી નાખી છે હારો આજ. હવે એ બતાવી દો, વિક્રમના એક જોડી, બે જોડી આ વિક્રમના. હવે ભૂમિબેનના ખોલીએ આપણે. વાહ, ભૂમિબેનના તો મસ્ત છે કા. આ છે આપણા ભૂમિબેનના ટમેટા કલરના ત્રણે એક સેટ કર્યા છે. અને આ એ તે ભૂમિબેનના જ છે, આ પણ બહુ મસ્ત છે. નાના છોકરાને કેમ સારું કા, કપડાં કેટલા મસ્ત મસ્ત મળે. જો, આ પણ આપણે ભૂમિબેન માટે લઈ આવ્યા છે. જો એનું પર્સ પણ સાથે છે, બહુ મસ્ત છે કા. હવે આપણે મારા કપડાં તો ખોલીએ. હું પણ બે જોડી લઈ આવી છે. તો આજ તો મારે છે ને સીવરાવા નાખવા જવાના છે, તો મેં કીધું હાલ પેલા બ્લોગ બનાવી લઉં એમ. ટમેટા ટમેટા ત્રણે એક ખરખા લીધા હો, ત્રણે મશીન થઈ જાય ને થોડું થોડું. આ એક હાડી અને એક જો આ લીધી છે. બે હાડી હું લઈ આવી છું, બે હાડી, બે મારી માટે, બે જોડ વિક્રમ માટે અને બે જોડ ભૂમિ માટે. અને એ પેલા હું એક જોડ લઈ આવી હતી, તો ત્રણ જોડી તો હમણાં ને હમણાં મારા કપડાં થઈ ગયા છે. તો જો આપણે બધી વસ્તુ લઈ આવ્યા છે, તો આપણો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો. તો હાલો તો બધાને બાય બાય, ટાટા. તો વિડીયો પૂરો થયો છે અહીંયા.